નહીં નહીં, એ તો નીકળી જાય.
હાલો ચાલો.
ગાનો મોરડો હતો, કાઢી નાખ્યો હે.
બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ.
ફોન આવશે.
એટલે આપણે અંદર ગાને મેકવા જવાનું છે ને, શું કહેવાય?
એટલે મેં કે બિચારા સામે થોડોક ઊંચા આવે છે. એને એવું તો અહીંયા ઢાપા ધાર છે કે નહીં, સારવાર લાવે પડું રાખે વરહો વરે. એને આ સારવાર લાવે કોક મને.
હા, ઓલા અંદર ઓલા SMS હતો તેને તો ભેગા છે.
આ ગાને આપણે કમસે કમ 6 મહિના જેવું થઈ ગયું છે. એટલું થઈ ગયું ને પંકજભાઈ?
હા, 6 મહિના રેટ.
અત્યારે તો આમ છે ઘા જરીક આમ તો હે ઘા. સારવાર તો 6 મહિનાથી શરૂ જ છે. ને આ અમાર વિજયભાઈ કેલ્શિયમ છે પાવાનું આવે ને એ.
હું થોડો કેલ્શિયમ બાટલામાં કેલ્શિયમ છે એ ભાઈ.
આ બે ભાઈ નવા અમારે આવેલા છે, ચાર.
ત્રણ છે, ત્રણ જણા.
હમ. એ આ ભાઈ સેવા, એ ભાઈને સેવા મતલબમાં આમ લાભ મળ્યો.
સેવામાં એને સેવા.
એ ભાઈને આમ કંઈક જોવા મળ્યું છે અલગ એના અંદર, એટલે એ જોવા આવેલા છે કઈ રીતની સેવા કરે છે.
આપણે આ ઉપડી બાજી બાજી
ગળું થોડું સીધું રહેવા દેજો.
કેલ્શિયમ પાય છે, જે ઓર્ગેનિક સીએફસી પાવડર આવે છે એ પાય છે.
હા હા, લઈ લો. મેં કીધું, મેં કીધું. હા, લઈ લો.
પ્રોટીન નો પાવડર પાય છે.
હા, લઈ લેજો.
એને બોલાવવાનું એમ.
નવા બોટલ નાળ હોય તો ઈ રે.
પીચું પીચું ભાઈ, આપણે ના લઈ આવીએ.
બસ, હજી પીવું એમ કે.
હલો, છોડી મેં હાલો હવે.
કેલ્શિયમ પાઈ દીધું છે.
કેલ્શિયમ નહીં ભાઈ, શક્તિનો પાવડર.
CFC powder.
હા, CFC powder.
એટલે મતલબમાં આમ તંદુરસ્ત રહે એમ.
અમારે પંકજભાઈ ડોક્ટર છે.
નહીં નહીં, આપણે ડોક્ટર ને બનવું.
ને અમારે જો આ ભાઈને કેવું ન પડે, અમારે પંકજભાઈ છે.
આપણે ડોક્ટર ને બનવું ભાઈ.
ડોક્ટર તો નથી, પણ આમ ગણો એટલે એ રીતની આમ પદવી સ્વીકારી લીધી છે એમ. આ બજરંગ દળના ભાઈઓ છે અંદર.
એટલે શું?
બીજા કોકને આપી.
આ બધા એક રૂપિયા હતો.
એક રાંધું હાથમાં આપો.
પેડે બંધ પેડે.
હા, અમારા વિજયભાઈ, પંકજભાઈ ને અજયભાઈ.
એ ઉપર ઉપર નાખી દો, મેકી દો.
આ કૂતરું હતું કવામાં.
ઉપર લીલા છે. લાવ તો પાણી. પાણી લાવો તમે લોલ. અગ્નિદાન પાણી ભરી દો. બસ.
એ ક્યાં મેં પ્લાસ્ટિક મારી?
પાટો જ નહીં દો.
જંજો.
કોને ખબર? હા, એ સમજી તો એલા હારો.
પાવડર.
પાવડર આપો.
આ તો અલગ પ્રકારની ભાષા આવી.
પાડવર પાડવર એ પાવડર ગોળામાં એમ તો કહો.
આમાં હોય.
કાળામાં.